ડીસામાં છાસ કેમ્પનું આયોજન કરાયું. ડીસા શહેર પિકઅપ એસોસિએશન અને પરિવહન એકતા ફાઉન્ડેશન દ્વારા બગીચા પાસે છાસ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના મોટાભાગના શહેરોમાં આજે પણ પિસ્તાળીસ ડિગ્રી જેટલું તાપમાન વધતા આજે ઉનાળાની ઋતુમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ડીસા પિકઅપ એસોસિએશન દ્વારા છાસ વિતરણનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર પિકઅપ એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે અમારા પિકઅપ એસોસિએશનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આયોજન કર્યા બાદ સર્વ સભ્ય દ્વારા છાસ વિતરણનું કાર્યક્રમ થયું, તેનો નિર્ણય લેવામાં આવ્યો. નિર્ણય બાદ આજે પિકઅપ એસોસિએશન દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વેરહાઉસિંગ પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, ડીસા શહેર મહામંત્રી અશોકભાઈ પટેલ, ડીસા શહેર મહામંત્રી કનુભાઈ જોશી તથા પિકઅપ એસોસિએશનના સભ્ય તથા આગેવાનો અને મોટી સંખ્યામાં લોકોએ ઠંડી છાશ પી આનંદની લાગણી અનુભવી હતી.
મારું નામ કનુભાઈ પુરોહિત, અ, ડીસા પિકઅપ એસોસિએશનના પ્રમુખ. આપણે જે ઉનાળાની ઋતુ હોવાથી આજે અમારા એસોસિએશન દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો કે આપણે કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એવું કાર્ય કરીએ. એટલે અમે પછી એવો વિચાર કરી અને કમિટી મિટિંગ બેસાડીને અને પછી અમારે અ, બ- કમિટીમાં મિટિંગ એવો નિર્ણય લેવાયો કે આપણે છાશનું વિતરણ કરીએ. અને આજે લોકોએ ખૂબ છાશ પીધી અને આમ સારું એવી અ, ગરમીમાં રાહત મળે એવું કાર્ય અમે કર્યું છે.
રિપોર્ટર અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા, બનાસકાંઠા.